અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
મરતા મરતા બચ્યો છે, મરતા મરતા બચ્યો છે.
ટોટલ ખર્ચો
લોકોને ટ્રાફિક નિયમના પાલન માટે રસ્તે રોકી live કરતા પિયુષ ધાનાણીએ ખુદ એક્સિડન્ટ સર્જ્યો હતો. પોતે રોંગ સાઈડ વાહન હંકારી બાઇક સવારને અડફેટે લઈ ઈજા કરી વિવાદમાં આવ્યા છે. તેથી લોકો ઉશ્કેરાઈ ગયા હતા. ઉશ્કેરાયેલા લોકોએ પિયુષ ધાનાણી પાસે તેમના જ મોબાઈલમાં live કરી પોતે અકસ્માત કર્યાની કબૂલાત કરાવી હતી. આ બાદ પિયુષ ધાનાણીએ આઉટર રિંગ રોડ ઉપર રોંગ સાઈડ વાહન હંકારી અકસ્માત કર્યાની કબૂલાત કરી હતી. પિયુષ ધાનાણી વિડીયોમાં જણાવી રહ્યો છે કે તેમનાથી ભૂલ થઈ છે અને આ યુવકનો હોસ્પિટલનો ખર્ચો તથા અકસ્માતને કારણે તે જેટલા દિવસ ઘરે રહેશે તે પ્રમાણે તેની નોકરીનો જે પગાર હશે તે પણ આપવા તૈયાર હોવાનું જણાવ્યું હતું.
કોઈ અપશબ્દ નહીં બોલે, કોઈ નહીં બોલે.
ગાળ નહીં બોલતા કોઈ.
જો મારી એક રિક્વેસ્ટ સાંભળી લો, જે છે એ દીવા જેવી વાત
હા,
બસ ઓકે છે, અમે સામે જ હતા.
સાંભળજો. આ પેલા બંધ કરી દો.
લાઈ થઈ ગયું ને?
એક રિક્વેસ્ટ છે મારી,
આ ભાઈ લાઈ થઈ ગયું છે ને?
તમે બોલો, તમે બોલો.
સાંભળો ભાઈ, સાંભળો તો. ઉતારવો છે, ઉતારવો છે, ઉતારવો છે. ફટાફટ live જ, live એકસો આઠ બોલાવી છે, live કરવું છે. લીડરશીપ કરો પ્લીઝ.
એક જ મિનિટ વાત
એક જ એક વાત,
હા
એક મિનિટની એક વાત, એક એક મિનિટની એક વાત પ્લીઝ, એક મિનિટની એક વાત ભાઈ પ્લીઝ.
સમજો ને યાર, પાંચ મિનિટ. હા હા, સમજો.
સાત એપ્રિલે સાત એપ્રિલે આ ચાર રસ્તા ઉપર એક અકસ્માત થયો.
હા
સાત એપ્રિલે અહીંયા બે યુવાનો મરી ગયા.
હા, એ પાંચ મિનિટ સમજો.
એટલે મેં સાત એપ્રિલે એક વિડીયો બનાવ્યો છે, એ Facebook પડ્યો છે સાત એપ્રિલે, સમજજો.
સાંભળો સાંભળો,
અત્યારની ઘટના, મારે જૂની ઘટના નહીં, અત્યારની.
કહું છું તો અત્યારે
આ મજૂર આ મજૂર માણસ છે, સાંભળો, મજૂર માણસ છે, મરતા મરતા બચ્યો છે ને, મરતા મરતા બચ્યો છે ને, તમારા હિસાબેથી કયો.
અત્યારની ઘટના, અત્યારની ઘટના,
તમે રાઈટ જ કામ
તમે રાઈટ છો કે રોંગ છો?
અત્યારની ઘટના કહી દો.
તમે રાઈટ છો કે રોંગ છો? મરતા મરતા બચ્યો છે ને બિચારો. આ માણસ મરી જાત ને તમારા હિસાબથી.
અત્યારે બોલું છું, બોલું છું ભાઈ.
તમારા હા હા હા
એક
આવો આવો આવી ભાઈ આવો.
રિંગ રોડ ઉપર live ચાલુ.
આ ફેસ લાઈટ તો કરો કોક. અરે ફેસ લાઈટ ભાઈ પાછળ ફેસ લાઈટ કરો. પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. એ ભાઈ, પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. હા, લાઈ શરૂ છે. હા, લાઈ લાઈ શરૂ શરૂ છે.
સર- સરદાર ચોક છે, આ રિંગ રોડ છે, સરદાર ચોક, બ્રજ વિસ્તારની પાછળનો ભાગ છે.
હા, બધા ફેસ લાઈટ ચાલુ કરજો.
અહીંયા ચાર રસ્તા ઉપર રોંગ સાઈડમાં બસ જતી હતી, એને રોકવા માટે હું દોડ્યો એટલે આ ભાઈ જે બાઇક ચાલક જેને આ બધું વાગ્યું છે એની સાથે હું અથડાયો અને મારા દોડવાના કારણે, કારણ જે હોય ભલે રોંગ સાઈડમાં બસ જતી હતી તો અટકાવવા દોડ્યો છું, પણ મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
જો, મરતા મરતા બચ્યો છે, મરતા મરતા બચ્યો છે.
ટોટલ ખર્ચો બોલો એની રોજી રોટી હું આપીશ.
આરામ મળશે, એનો
મરતા મરતા બચ્યો છે એમ કયો, મરતા મરતા બચ્યો.
હા, આ ભાઈ આ ભાઈ ભયંકર અકસ્માતથી બચ્યા છે. એનો ગાડીનો ખર્ચો, એનો દવાખાનાનો અને એનો પર ડે જે પગાર હોય, એ એમ કે હું નવ દિવસ ઘરે બેસું તો નવ દિવસ, એ એમ કે હું પંદર દિવસ તો પંદર દિવસ.
હા, ઓકે
અને આમાંથી કોઈ પાંચ જણાને એ મધ્યસ્થીમાં રાખે તો મને વાંધો નથી, બરાબર?
ઓકે, ડન ભાઈ.
હું હા હું બસને રોંગ સાઈડમાં ન જાય ને. બીજું મારું સાંભળી લો, જો તમારું મેં હજી હું તમારી પાંચ વાત સાંભળી લો, સાંભળી લો, બીજી મારી વાત સાંભળી લો.
તમે રાઈટ છો, હજી કહું, તમે તમારું કામ
સાત એપ્રિલે કોઈ પણ ચેક કરવાનું છે. સાંભળો સાંભળો, સાત એપ્રિલે મેં એક વિડીયો બનાવ્યો, અહીંયા બે યુવાનો અકસ્માતમાં મરી ગયા.
હા હા
એટલે મેં એવું કીધું કે ચાર બમ્પ નથી, કેટલા?
હા હા, આજે આવી ગયા, બમ બમ લાગી ગયા છે, બની ગયા છે.
ચાર બમ્પ. હા, બમ્પ બન્યા.
હા, બમ બની ગયા.
સાત એપ્રિલ નો મારો વિડીયો અને ચાર બમ્પ બન્યા,
હા,
મિત્રો મિત્રો મિત્રો
ચાર અહીંયા.
એ ભાઈ, હવે આ કામ કરો.
શેર કરી દો.
એક મિનિટ. હવે surat વાસીઓને ખાલી એટલું જ કહેવાનું, એક મિનિટ સાહેબ, તમારું બંધ કરો ઘડીક.
સાત એપ્રિલે મેં બમ્પ બનાવ્યા હતા, ચાર બમ્પ બન્યા, ચાર. ભાઈ એક વ્યક્તિ,
ઓય ભૂલો નહીં, મારી વાત એકવાર ખાલી સાંભળો.
મારો પગ ભાંગેલો છે ભાઈ, તમે પ્લીઝ બેઠો છું, પગ ભાંગેલો છે મારો.
surat વાસીઓને ખાલી એટલું કહેવાનું કે આજે રોંગ સાઈડમાં બસ જતા પિયુષભાઈએ એક જણાનો ભોગ લીધો છે.
હા, મારા કારણે જ આ માણસને વાગ્યું છે, મારા કારણે.
આ કેટલી હદે સાચું છે? રોંગમાં જતા વ્યક્તિઓને અટકાવવા સાથે સાથે બીજા લોકોને અકસ્માત કરાવવા એ કેટલી હદે સાચું છે? આન્સર તમારો જોઈએ છે અને પિયુષ ધાનાણીને જોઈએ છે.
આ માણસને મારા કારણે જ વાગ્યું છે, આ માણસને મારા કારણે.
આ ભાઈ ખુદ જે લોકો ગામની લોકોને એમ કહે છે કે આ ભયંકર અકસ્માત થાય છે, હવે એના લીધે એક ભયંકર અકસ્માત થયો છે અને એ વ્યક્તિ મરતા મરતા બચ્યો છે.
મારો હેતુ જે હોય, આ મારી છે. મારો પગ જમણી બાજુનો ગળી ગયો છે, હું અહીંયા બેઠો છું.
જીવલેણ અકસ્માત પિયુષભાઈ ધાનાણીએ કર્યો છે.
નહીં નહીં, અડી જો, આટલો હોચો છે, અડી જો. ભાઈ live થઈ ગયું હોય તો ફોન આપી દો પ્લીઝ. live થઈ ગયું?
શેર કરો, શેર કરજો.
હજી કઈ બોલવાનું હોય તો હું બોલી જઈશ.
શેર ભાઈ ક્યાંથી થાય છે મને નથી ખબર.
લાવો, હું શેર કરી દઉં તમને.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.